નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. સાવરકુંડલા ચૌદસો પાંચથી પંદરસો ને વીસ, પાટડી તેરસો એંસીથી ચૌદસો ને દસ, ખેડબ્રહ્મા ચૌદસોથી ચૌદસો ને સાઠ, હરસોલ તેરસો નેવુંથી ચૌદસો ને એકસઠ, મોરબી તેરસો પાંત્રીસથી પંદરસો ને એકવીસ, રાજકોટ તેરસો ચાલીસથી પંદરસો ને પંદર, ધ્રાંગધ્રા એક હજાર પાંત્રીસથી પંદરસો ને એક, ધ્રોલ તેરસો સાઠથી પંદરસો ને છેતાલીસ, અમરેલી આઠસો નેવુંથી પંદરસો ને એકત્રીસ, જેતપુર અગિયારસો અગિયારથી પંદરસો ને એકત્રીસ, જામજોધપુર તેરસો પચાસથી પંદરસો ને એકાવન, વિસાવદર બારસો એકસઠથી પંદરસો ને અગિયાર, ખાંભા ચૌદસો પાંચથી ચૌદસો ને બ્યાસી, વાંકાનેર બારસો પચાસથી પંદરસો ને ઓગણત્રીસ, બહુચરાજી બારસો એંસીથી ચૌદસો ને બોતેર, ટીટોઈ તેરસો પચાસથી ચૌદસો ને અઠ્યાવીસ, ગોંડલ બારસો એકથી પંદરસો ને અગિયાર, જસદણ ચૌદસોથી ચૌદસો ને નેવું, આંબલિયાસણ ચૌદસો બારથી ચૌદસો ને પાસઠ, સિદ્ધપુર ચૌદસોથી પંદરસો ને અગિયાર, હળવદ તેરસોથી પંદરસો ને એકવીસ, ડોળાસા ચૌદસો ત્રીસથી ચૌદસો ને ઓગણએંસી, બાબરા ચૌદસો સાઠથી પંદરસો ને ચાલીસ, જસદણ ચૌદસોથી ચૌદસો ને નેવું, વડાલી ચૌદસો દસથી પંદરસો ને સત્યાવીસ, હારીજ ચૌદસોથી ચૌદસો ને બ્યાસી, વિરમગામ બારસો પંચાવનથી ચૌદસો ને તોતેર, કુકરવાડા તેરસો સિત્તેરથી ચૌદસો ને એંસી, ગોઝારિયા તેરસો સાઠથી ચૌદસો ને પંચ્યાસી, વિસનગર તેરસો નેવુંથી પંદરસો ને એકવીસ, ચાણસમા બારસો પંચોતેરથી ચૌદસો ને એકત્રીસ, ઉનાવા બારસો એકથી પંદરસો ને આઠ, થરા ચૌદસો પચાસથી ચૌદસો ને એક્યાસી, શિહોરી ચૌદસો વીસથી ચૌદસો ને એંસી, બોટાદ તેરસો ચોર્યાસીથી પંદરસો ને એકવીસ, લખતર ચૌદસો એકવીસથી ચૌદસો ને સત્યાસી, હિંમતનગર તેરસો પચીસથી પંદરસો ને પાંચ, કાલાવડ તેરસો પંચોતેરથી પંદરસો ને સત્યાવીસ, લાખણી તેરસો સાઠથી ચૌદસો ને સાઠ.